સુરત શહેરમાં છેલ્લા ઘણા સમયથી રખડતા શ્વાનોનો આતંક જોવા મળી છે. જો કે કેટલાક લોકો શ્વાનથી કંટાળી માનવતા પણ નેવે મૂકી દેતા હોય, જેનો એક કિસ્સો સામે આવ્યો છે અને શ્વાનને ફાંસો આપી મારનારો સામે પગલાં લેવાની માંગ પણ પોલીસ પાસે કરવામાં આવી છે. સુરતમાં ઘણા સમયથી રખડતા શ્વાનોનો આતંક જોવા મળી રહ્યો છે, એટલે કે કૂતરાનો આતંક જોવા મળ્યો છે. ઘર પાસે રમતા બાળકોને કરડવાથી સાથે લોકો પાછળ દોડી રહ્યા છે. વાહન ચાલકો પાછળ શ્વાન દોડતા બેફામ વાહનો હંકારી લોકોને અકસ્માત પણ નડી રહ્યા છે. ત્યારે રાંદેર રોડ પરના પુષ્પધન રો હાઉસમાં ઘણા સમયથી રહીશોને હેરાન કરી રહેલા રખડતા શ્વાનથી કંટાળીને રો હાઉસના લોકોએ શ્વાનના વોચમેન સહિતનાની મદદથી માર મારી ફાંસો આપી મૃત્યુ નિપજાવ્યું હતું, જેને લઈને સામાજિક કાર્યકર દોડતા થયા હતા અને શ્વાનને ફાંસો આપનારો સામે પગલાં લેવા માંગ કરાઈ હતી.
ગઈકાલે રાતે મારા પર બે વિડીયો આવેલા હતા ડોગ ક્રુએલ્ટી કેસના અને એ મારી બાજુની સોસાયટીમાં બનાવ બનેલો હતો. અને એ જે વિડીયો આવેલા હતા એમાં લિટરલી ડોગ ક્રુએલ્ટી દેખાઈ રહી હતી કે ડોગને કેવી રીતે માર્યું, ગળામાં નાયલોનની દોરી બાંધીને ફેરવ્યું અને ગાડીમાં નાખીને મરવા માટે છોડી દીધું. અત્યારે ડોગનું કોઈ અતો પતો જ નથી એમ. અને જ્યારે હું સવારે માંગ કરવા ગઈ કે ડોગ ક્યાં છે, શું છે, તો એમના તરફથી કોઈ જવાબ નહીં હતો. સ્પોટ બતાવ્યું પણ ત્યાં ડોગ હતું નહીં. અને જ્યારે આ બધું થયા પછી બી એ લોકો સામે ઊંધી એફઆઈઆર કરવાની વાત કરે છે, જે યોગ્ય નથી.
સુરતમાં રખડતા શ્વાનોનો આતંક રોજેરોજ વધી રહ્યો છે. તે સુરત મનપાનો શ્વાન પકડવાનો વિભાગ પણ જેણે ઊંઘમાં હોય તેમ લાગી રહ્યું છે. લોકો શ્વાનને ફાંસો આપવા સુધી પહોંચી ગયા હોય, જેને લઈને શ્વાનનો કેટલો ત્રાસ હશે તે વિચારી શકાય તેમ છે. તો શ્વાનને ફાંસો આપનારોને માનવતા મૂકી હોય, જેને લઈ તેઓ સામે પગલાંની માંગ કરવામાં આવી હતી. અઝહર કુરેશી સાથે હર્ષ સેટા.